આવતીકાલથી શરૂ થતા પવિત્ર શ્રાવણ માસના શિવનો મહિમા અનેરો છે, ત્યારે ભગવાન શિવને જળ અભિષેક કરવા માટે કાવડ યાત્રા કાઢી જળાભિષેક કરતા હોય છે. જે અનુલક્ષીને અંકલેશ્વરના નવા હરિપુરા ગામ અને આજુબાજુના ગામના બસોથી વધુ યુવાનો દ્વારા ગામથી હાંસોટ તાલુકાના નર્મદા સંગમ સ્થાન એવા વમલેશ્વર ગામ સ્થિત નર્મદા સંગમ સ્થાન ખાતે કાવડ લઈ પહોંચ્યા હતા. ત્યાં નાના બાળકોથી લઈ યુવાનો બોલે બમ અને હર હર મહાદેવના ગંગા ભેદી ગુંજ સાથે કાવડ લઈ પહોંચ્યા હતા અને જળ લઈ પરત નવા હરિપુરા ગામ ખાતે પહોંચ્યા હતા. આ ઉપરાંત સુરતના બસો જેટલા કાવડ યાત્રીઓએ નર્મદા નદીનું કળશમાં પવિત્ર જળ ભરીને સુરત રવાના થયા હતા. તેઓ સજોદ માર્ગ તરફથી પસાર થતા અંકલેશ્વર તાલુકા ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા સજોદ ખાતે બસો કાવડ યાત્રા માટે ભોજન પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી હતી. આજના દિવસે અમાવસ્યાના પવિત્ર ભક્તિમય ક્ષણે તાલુકા ભાજપ પ્રમુખ નિતેન્દ્રસિંહ દેવધરા, જિલ્લા પંચાયત સદસ્ય ભરતભાઈ પટેલ, તાલુકા યુવા પ્રમુખ વૈકુંઠભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહી સજોદના પ્રાચીન સિદ્ધનાથ મહાદેવ મંદિરે જળાભિષેક કર્યો હતો.